આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં મહત્તમ મતદાન થાય તે માટે ચૂંટણી પંચ દ્વારા ચાળીસ જેટલી એલઈડી વાન શરૂ કરવામાં આવી. રાજ્યભરમાં લોકસભાની આગામી ચૂંટણીને ધ્યાને રાખી ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. એક મહિના સુધી ચાલનારી પંચકોશી નર્મદા પરિક્રમા આજથી શરૂ થશે. ભાવનગર જિલ્લાની જેલની દિવાલ પાસેથી નશાકારક પદાર્થો મળી આવતા પોલીસે તપાસ હાથ ધરી. રાજ્યમાં આગામી બે દિવસ દરમિયાન ગરમીનો પ્રકોપ યથાવત રહેવાની સંભાવના. અને આઈપીએલમાં લખનૌ સુપર જાયન્ટ્સે ગુજરાત ટાઇટન્સને તેત્રીસ રનથી હરાવ્યું. સમાચાર વિગતવાર. રાજ્યમાં લોકસભાની સામાન્ય અને વિધાનસભાની પાંચ બેઠકોની પેટા ચૂંટણીઓમાં મહત્તમ મતદાન થાય તે માટે ચૂંટણી પંચ દ્વારા ચાળીસ જેટલી એલઈડી વાન શરૂ કરવામાં આવી છે. નાગરિકોમાં જાગૃતિ કેળવવા ઈવીએમના લાઈવ ડેમોન્સ્ટ્રેશન અને ઓડિયો વિઝ્યુઅલની વ્યવસ્થાથી સજ્જ આ ચાળીસ એલઈડી વાન દ્વારા જિલ્લાની વિવિધ દૂધ મંડળી અને ગામના ચોરા જેવા ગ્રામ્ય વિસ્તારો તથા કોલેજ, યુનિવર્સિટી કેમ્પસ, જીઆઈડીસી વિસ્તાર અને બગીચા જેવા વિસ્તારોમાં મતદાર જાગૃતિ કાર્યક્રમ હાથ ધરવામાં આવી રહ્યા છે. ચૂંટણી પંચના જણાવ્યા મુજબ રાજ્યના તમામ મતક્ષેત્રમાં નિશ્ચિત રૂટ પર આ એલઈડી વાન સાથે ચૂંટણી કર્મચારીઓ દ્વારા ચૂંટણીલક્ષી માહિતી માટે ભારતના ચૂંટણી પંચ દ્વારા તૈયાર કરવામાં આવેલા વિવિધ મોબાઈલ એપ્સ તથા ઈવીએમ અને વીવીપેટ દ્વારા મતદાનની પ્રક્રિયાના લાઈવ ડેમોન્સ્ટ્રેશન સહિતની વિવિધ માહિતીથી મતદારોને અવગત કરાવવામાં આવી રહ્યા છે. વર્ષ બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણીમાં પચાસ ટકાથી ઓછું મતદાન ધરાવતા તથા જ્યાં પુરુષો અને મહિલાઓના મતદાનનો તફાવત દસ ટકાથી વધુ હોય તેવા મતદાન મથકોમાં મહિલાઓની મતદાનમાં ભાગીદારી વધે અને સમગ્રતયા રાજ્યમાં મતદાનની ટકાવારી વધે તે માટે એલઈડી વાન પર પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આગામી લોકસભાની ચૂંટણીમાં યુવાનો અને શહેરી મતદારોની ભાગીદારી વધારવા માટે ચૂંટણી પંચે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર અનેક નવીન અને અનોખી ઝુંબેશ શરૂ કરી છે. ચૂંટણી પંચ ટર્નિંગ એઇટીન અને you are the one જેવા અભિયાનોના માધ્યમથી ચૂંટણી પંચના લોકપ્રિય આઇકોન અને ઝેડ સામગ્રીનો ઉપયોગ કરીને અનુરૂપ સંદેશાઓ તૈયાર કરી રહ્યું છે. ચૂંટણી પંચના ટર્નિંગ એઇટીન અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોને આગામી ચૂંટણીઓમાં ભાગ લેવા માટે પ્રેરિત કરવાનો છે અને ગત ચૂંટણીઓમાં જોવા મળેલા શહેરી અને યુવા મતદારોની ઉદાસીનતાના નિર્ણાયક મુદ્દાઓને શોધવાનો છે. બીજી તરફ તમે એક છો અભિયાનનો ઉદ્દેશ ચૂંટણી પ્રક્રિયામાં સામેલ વિવિધ લોકોના અમૂલ્ય યોગદાનને ઓળખવાનો છે. તાજેતરમાં ચૂંટણી પંચ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એક્સ અને યુટ્યુબ જેવા મુખ્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર સક્રિય બનીને યુવા મતદારોને જાગૃત કરી રહ્યું છે.
લોકસભાની આગામી ચૂંટણીને ધ્યાને રાખીને રાજ્યભરમાં ચૂંટણી તંત્ર દ્વારા મતદાર જાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત વડોદરામાં આજથી ત્રણ દિવસ સુધી વડોદરા ગ્રામ્યના પાંચ વિધાનસભા મત વિસ્તારમાં પાંચ ટીમ દરરોજ બે ગામની મુલાકાત લઈ ત્રીસ ગામોમાં મહિલાઓમાં મતદાન અંગે જાગૃતિ ફેલાવશે. પાટણમાં પણ વધુમાં વધુ મતદારો મતદાન કરે, મતદાનની ટકાવારી વધે તે માટે જિલ્લા તંત્ર દ્વારા સ્વીપ અંતર્ગત મતદારોમાં મતદાન બાબતે જાગૃતિ ફેલાય તે માટેના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. જિલ્લા સંકલિત બાળ વિકાસ વિભાગની બહેનો દ્વારા મતદાન જાગૃતિ માટે શેરી નાટકો થકી જાગૃતિ લાવવા પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યા છે. તો બીજી તરફ પોરબંદરમાં લોકસભા ચૂંટણીને લઈને કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર કેડી લાખાણીના અધ્યક્ષસ્થાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર દ્વારા તમામ અધિકારીઓને રાજકીય પક્ષોના ઉમેદવારો દ્વારા કરવામાં આવતા ચૂંટણી ખર્ચ પર નજર રાખવા જણાવાયું હતું. અમરેલી જિલ્લામાં મતદારોને મતદાનના મહત્વ વિશે સમજ આપવા અને મતદાનના શપથ લેવા માટેના વિવિધ કાર્યક્રમોનું આયોજન જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યું છે. લોકસભાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પક્ષ દ્વારા પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે, ત્યારે આગામી અઠ્યાવીસમી એપ્રિલના રોજ ગાંધીનગર ખાતે નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે બોટાદમાં નરેન્દ્ર મોદી વિચાર મંચની બેઠક યોજાઈ હતી. અમારા બોટાદ જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે જેમાં નરેન્દ્ર મોદી વિચાર મંચ IT સેલના પ્રદેશ અધ્યક્ષ હિતેશ ગિરી ગોસ્વામી, મહામંત્રી દેવેન્દ્રસિંહ જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને જેમના દ્વારા કાર્યક્રમમાં તમામ હાજર આગેવાનો અને કાર્યકરોને આ અંગે માહિતી આપવામાં આવી હતી. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati પરથી વાંચી શકશો. એક મહિના સુધી ચાલનારી પંચકોશી નર્મદા પરિક્રમા આજથી શરૂ થશે. નર્મદાની પરિક્રમા માટે આવતા શ્રદ્ધાળુઓને કોઈ મુશ્કેલી ન પડે તે માટે જિલ્લા વહીવટીતંત્રે પૂરતી વ્યવસ્થા કરી છે. પરિક્રમા શરૂ થયાના પૂર્વે નર્મદા જિલ્લા કલેક્ટર શ્વેતા તેવતિયાએ સ્થળ પર જઈને રામપુરા ઘાટ અને શહેરાવ ઘાટ ખાતે નાવડીઓની કરાયેલી સુવિધાઓ, શ્રદ્ધાળુઓ માટે વિસામો, પરિક્રમા પથ સહિત સુરક્ષા વ્યવસ્થા અંગે ઝીણવટભરી સમીક્ષા કરી હતી. કલેક્ટરે નાવડી સંચાલકો અને શ્રદ્ધાળુઓ માટે સુવિધાની કામગીરી કરી રહેલી એજન્સીઓના પ્રતિનિધિઓ સાથે જરૂરી ચર્ચા કરી સૂચનાઓ આપી હતી. જિલ્લા કલેક્ટરે પરિક્રમામાં આવતા શ્રદ્ધાળુઓને અપીલ કરી છે કે આજથી શરૂ થનારી પરિક્રમા શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થાય અને શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થાય તથા ભાવિકો પણ વહીવટીતંત્રને પૂરતો સહયોગ આપે.
ચૈત્રી નવરાત્રીના એક દિવસ પહેલા આજે વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. ભારતીય સમય અનુસાર આ ગ્રહણ રાત્રે નવ વાગીને બાર મિનિટે શરૂ થશે અને નવ એપ્રિલની વહેલી સવારે બે વાગીને બાવીસ મિનિટ સુધી રહેશે. આ ગ્રહણ ભારતમાં ન દેખાવાના કારણે સૂતક કાળ માન્ય રહેશે નહીં, તેમજ રાજ્યના વિવિધ યાત્રાધામ, અંબાજી સહિતના મંદિરોની પૂજા અર્ચના સહિત કોઈપણ ધાર્મિક વિધિ ઉપર તેની કોઈ જ અસર થશે નહીં. અંબાજી મંદિરના મુખ્ય ભટ્ટજી મહારાજે આ ગ્રહણને લઈને જણાવ્યું કે ગ્રહણ ભારતમાં ન દેખાવાના કારણે અંબાજી મંદિરની દર્શન આરતી સહિતનો પૂજાપાઠ રાબેતા મુજબ જ રહેશે તથા મંદિર દર્શનાર્થીઓ માટે સમય અનુસાર ચાલુ રહેશે. આવતીકાલથી ચૈત્ર નવરાત્રીનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, જે અંતર્ગત પાવાગઢ શક્તિપીઠ ખાતે ભક્તોને સરળતાથી દર્શન થઈ શકે તે માટે યાત્રાળુઓને આવવા જવા માટે વન વે પથ તૈયાર કરાયો છે. તળેટીથી માંચી સુધી ખાનગી વાહનો લઈ જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. નવે નવ દિવસ પાવાગઢ શક્તિપીઠ ખાતે માતાજીના ચંડીપાઠ સાથે રોજ નિત નવા શણગારો થશે. આ સાથે પિસ્તાળીસ ટન સુખડીનો પ્રસાદ પણ બનાવવામાં આવશે અને એ ભક્તોને આપવામાં આવશે. ભાવનગર જિલ્લા જેલની દિવાલ પાસેથી નશાકારક પદાર્થો મળી આવતા પોલીસે આ પદાર્થો કબજે કરી આ બનાવ અંગે તપાસ હાથ ધરી છે. અમારા ભાવનગરના પ્રતિનિધિ સુરેશ ત્રિવેદી જણાવે છે કે જિલ્લા જેલમાંથી તમાકુ, સિગરેટ જેવા નશાકારક પદાર્થો ભરેલ બે કપડાના મોજાના દડા મળી આવ્યા હતા. આ અંગે સીસીટીવી કેમેરા ચકાસતા વહેલી પરોઢે એક બાઇક ચાલકની શંકાસ્પદ વર્તણૂક કેદ થઈ છે. આથી જેલ સત્તાવાળાઓએ અજાણ્યા શખ્સ વિરુદ્ધ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી તપાસ હાથ ધરી છે. રાજ્યમાં આગામી બે દિવસ દરમિયાન ગરમીનો પ્રકોપ યથાવત રહેવાની સંભાવના છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજસ્થાનની આસપાસના વિસ્તારમાં સક્રિય થયેલા એન્ટ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી બે દિવસમાં ગરમીનો પારો ફરી એકતાળીસ ડિગ્રીથી વધુ જવાની સંભાવના છે. છેલ્લા કેટલાક દિવસથી સવાર સાંજના ઠંડા પવન અને વાદળછાયા વાતાવરણને કારણે ગરમીનો પારો સાડત્રીસથી આડત્રીસ ડિગ્રી વચ્ચે રહ્યો હતો. રવિવારે મહત્તમ તાપમાન આડત્રીસ પૂર્ણાંક આઠ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન ત્રેવીસ પૂર્ણાંક આઠ ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગે આગામી દસમી અને અગિયારમી એપ્રિલે રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે. આઈપીએલ ક્રિકેટની લખનૌના અટલ બિહારી વાજપેયી સ્ટેડિયમમાં ગઈકાલે રમાયેલી મેચમાં લખનૌ સુપર જાયન્ટ્સે ગુજરાત ટાઇટન્સને તેત્રીસ રને હરાવ્યું છે. એકસો ચોસઠ રનના લક્ષ્યાંકનો પીછો કરતા ગુજરાતની ટીમ અઢાર પૂર્ણાંક આઠ ઓવરમાં એકસો ત્રીસ રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. ગુજરાત ટાઇટન્સ માટે સાઈ સુદર્શને સૌથી વધુ એકત્રીસ રન બનાવ્યા હતા. પ્રથમ બેટિંગ કરતા લખનૌ સુપર જાયન્ટ્સે નિર્ધારિત વીસ ઓવરમાં પાંચ વિકેટે એકસો ત્રેસઠ રન બનાવ્યા હતા. લખનૌ સુપર જાયન્ટ્સ તરફથી માર્કસ સ્ટોઇનિસે સૌથી વધુ અડસઠ રન બનાવ્યા હતા. બીજી એક મેચમાં મુંબઈ ઇન્ડિયન્સે મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં દિલ્હી કેપિટલ્સને ઓગણત્રીસ રને હરાવ્યું છે. ચેન્નાઈના એમ એ ચિદમ્બરમ સ્ટેડિયમમાં આજે ચેન્નાઈ સુપર કિંગ્સનો મુકાબલો કોલકાતા નાઇટ રાઇડર્સ સામે થશે.
અંતમાં મુખ્ય સમાચાર. રાજ્યમાં મહત્તમ મતદાન થાય તે માટે ચૂંટણી પંચ દ્વારા ચાળીસ જેટલી એલઈડી વાન શરૂ કરવામાં આવી. રાજ્યભરમાં લોકસભાની આગામી ચૂંટણીને ધ્યાને રાખી ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. એક મહિના સુધી ચાલનારી પંચકોશી નર્મદા પરિક્રમા આજથી શરૂ થશે. ભાવનગર જિલ્લાની જેલની દિવાલ પાસેથી નશાકારક પદાર્થો મળી આવતા પોલીસે તપાસ હાથ ધરી. અને રાજ્યમાં આગામી બે દિવસ દરમિયાન ગરમીનો પ્રકોપ યથાવત રહેવાની સંભાવના. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.